બાપા સીતારામ જય મંગલમાં હું પાયલ વઘસ્યા સુરત થી બોલું છું અને મારું ગામ છે મામાનું ગામ છે જ્યાં કોપાણ થયું એનું જ વાત કરીએ આપણે પર્સનલી કે મારું મામાનું ગામ છે બેડા છે આજે આ બે દિવસથી જે કાંઈ છું એ વિડીયા જોઉં છું તો બધાને ન્યાય મળી ગયા તો મારે એક ન્યાયનો આ વિડીયો મારી જાતે બનાવીને હું મૂકું છું હું કામે કે મારી મામાની જમીન બેડા છે એ નવનીતભાઈ સર્પસ બગડાણાના બરોબર આ બગડાણાના આજે ઈ રોવે છે અમે દોઢ વર્ષ રોઈ છીએ એનું કારણ હું તમને એક કહું કહું બધાય સમાજને છું એવું નથી એક સમાજને બધાય સમાજને કહું છું એક કારણ કે આજે મારી આરે દોઢ વર્ષ પહેલા મારી મમ્મીની જમીન મારા મામાના ઘરની જમીન છે એકસો પંચાવન નંબર એકસો ને વીઘા એમાં છે ડુંગરો એની અંદર આ નવનીતભાઈ સરપંચ પોતે સરપંચ નથી એના ભાભી સરપંચ છે આ સરપંચ કઈ મારી નથી બહુ ઝાઝુ મોટું કૌભાંડ કર્યું છે હું આંકડો કહીશ ને તો તમને બધાને એમ થાય કે આ શું છે એમ અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાત ધમકીના ફોન હતા અને નવનિત ભાઈને મેં નવનિતભાઈને મેં સરપંચને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે કરોડ ઉપરનું એને મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે રાતે રાતે ધૂળ કાઢી છે દિવસે નહીં દસ ટ્રેપ પંદર ટ્રેક્ટર પાંચ થી મારા મામાની અહીંથી જમીન એને મારા મમ્મીની જમીનમાંથી ને એને કાઢી લીધી છે તો તમે આવા વ્યક્તિને સપોર્ટ કરશો સમાજનું નથી કેતી કોઈનો હું પટેલ પાટીદાર સમાજની દીકરી છું તો આજે સમાજની હું નથી કેતી તો એને એટલું કૌભાંણ કર્યું છે એટલું હરામી માણસ છે તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો તો આજે દોઢ વર્ષ થાય એક દીકરી આ તમારી દીકરી કહેવા પટેલ પાટીદારની તો દોઢ વર્ષતા હું રોહું છું આજે એક દી રહ્યો ત્યાં તમે બધાએ દોડવા મડ્યા અધિકારી દોડવા મળ્યા રાજકારણ ગમે તે હોય તમે મોટા મોટા બધા ગયા તો આજે મને પૂછો આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કોભાણ કર્યું છે તો હુકમ તમે એને સપોર્ટ કરો છો આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને ને લગાડવાનું કામ કરે છે અને સારું કામ નથી કર્યું આજે હું પટેલ પાટીદારની દીકરી હું મારા પેપર બતાવું તમને મારા પેપર કેમ ગયા હું એક પેપર તમને બતાવું મારા પેપર પડ્યા છે કે જો આ ઓન પેપર લઈને હું નીકળીશું તો મને કોઈ ન્યાય નહીં અપાય હું ન્યાય હવે માંગુ છું હવે હું કઉ છું કે મને કેમ નહીં આવા તત્વ આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બેહી જાવ છો તો મને બી કયો અને મને બી ન્યાય અપાવો હું એટલું તમને કેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડ નું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી મને નથી ખબર મામારી નથી લીધી પરમિશન લીધા વગર કરોડ કરોડ ના કુ કરે તો તમે એની હારે ઉભા છો આજ મને શરમ આવે છે એક પટેલ પાટીદાર ની દીકરી તમે મને સપોર્ટ નથી કરતા એક માણસ આજ રોવા મળ્યો તો તમે બધા અહીંયા બેહી ગયા 怎们那一年要把我万六，的